સાજન મારું હૈયું નથી યારે કાદણીએ તે તો છોડ્યો.
જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે VG technical ચેનલમાં. મિત્રો, અત્યારે તમે હાલમાં ડેમો વિડીયો જો એ ટાઈપની રીલ્સ અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો તમારે પણ એ ટાઈપની રીલ્સ એડિટ કરતા શીખવું હોય તો મિત્રો વિડીયોને પૂરેપૂરો જોજો. ચેનલમાં ન છે તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો હું તમને એડિટ કરતા શીખવાડું. તો મિત્રો, તમારે કોઈ બી એક વીપીએન એપ્લિકેશન કનેક્ટ કરી લેવાનું, બરાબર. સૌથી પહેલાં જો હું આ વીપીએન એપ્લિકેશન કનેક્ટ કરી લઉં છું, ત્યારબાદ તમારે capcut એપ્લિકેશન ઓપન કરી લેવાની છે, બરાબર. આવું ઇન્ટરફેસ આવે એટલે તમારે અહીંથી કેન્સલ કરી દેવાનું રહેશે આવી રીતે. હવે તમારે ન્યૂ વિડીયોની અંદર ક્લિક કરીને તમારે ફોટો લઈ લેવાનો, બરાબર, જે તમારે એડિટ કરવાનો હોય. ફોટોની અંદર જઈને તમારે ફોટો લઈ લેવાનો રહેશે, બરાબર. હવે તમારે અહીંથી સોંગ લેવાનું રહેશે, બરાબર. જો અહીંથી આપણે જો આવી રીતે આપણે સોંગ લઈ લેવાનું છે, બરાબર. તમારે વિડીયો લઈ લેવાનો, બરાબર, સોંગ માટે. આ સોંગ હું સોરી આ વિડીયો તમને આપી દઈશ Telegram ની અંદર, ત્યાંથી તમે લઈ લેજો. Telegram લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી રહેશે. જો તમારે આ ફોટોને સોંગ સુધી તમારે રાખી લેવાનો, બરાબર, આટલા સુધી. હવે આ તો આટલું થઈ ગયું. હવે તમારે બીટ્સ આપણે લગાવવાના છે, તો આપણે આગળ બીટ્સ ઉપર આપણે ઓકે કરી દઈશું, બરાબર. સોંગ ઉપર ક્લિક કરીને જો આવી રીતે જો આ રીતે તમારે ક્લિક કરી દેવાનું રહેશે, બરાબર. એટલે ઓટોમેટિક તમારા બીટ્સ લાગી જશે. જો આવી રીતે લાગી જશે, બરાબર. જો બરાબર, હવે આટલું થઈ ગયું. અહીંથી ક્લિક કરીને હવે આપણે કટ લગાવી દેવાનું રહેશે, બરાબર. આવી રીતે થોડુંક ઝૂમ કરીએ ફોટોનું, બરાબર. આવી રીતે તમારે જેટલા આપણે બીટ્સ છે, બરાબર, એ પ્રમાણે તમારે આવી રીતે કટ લગાવી દેવાનું રહેશે. ફોટો અંદર ક્લિક કરીને કટ લગાવી દેવાના, બરાબર. જો આવી રીતે આવી રીતે તમારે બધા કટ લગાવી દેવાના રહેશે, બરાબર. તમે આવી રીતે બધા કટ લગાવી લેજો. જો આવી રીતે હું તમને બતાવવા જઈશ તો આપણો વિડીયો લાંબો થઈ જશે, તમને જોવાની મજા પણ નહીં આવે, બરાબર. એટલે આવી રીતે તમે કટ લગાવી દો. તો જો મિત્રો આવી રીતે આપણે બધા કટ્સ લગાવી દીધા, બરાબર. જો આવી રીતે હવે આની અંદર હું તમને એનિમેશન લગાડતા શીખવાડી દઉં, બરાબર. તો તમારે પહેલી ક્લિપની અંદર જઈ અને એનિમેશનની અંદર ક્લિક કરી દેવાનું રહેશે, બરાબર. જો આ તમને આ પેન્ડિંગ વાળું દેખાય છે, જો આ પેન્ડિંગ વાળું, બરાબર, આ તમારે લઈ લેવાનું રહેશે એનિમેશન. આ તમારે ચૌદ ક્લિપ સુધી લઈ લેવાનું, બરાબર. આ જ એનિમેશન તમારે આવશે, ચૌદ ક્લિપ સુધી લઈ લો. આગળ હું તમને બતાવી દઉં, જો આગળ બતાવી દઉં, બરાબર. તમે આ એનિમેશન ચૌદ ક્લિપ સુધી લઈ લેજો. જો ના મળે તો સર્ચ કરી લેજો પેન્ડિંગ પેન્ડિંગ સોરી, બરાબર. અને જો આવું નવું બીજું હશે તમારી આગળ તો એ ચાલશે, બરાબર. જો તમારે ચૌદ ક્લિપ સુધી લઈ લો, આગળ હું તમને બતાવી દઉં. જો મિત્રો આપણે આપણે ચૌદ ક્લિપ સુધી આપણે એનિમેશન લઈ લીધા, બરાબર, પેન્ડિંગવાળા. હવે આની અંદર જે આપણે આગળ બીટ્સ આવે, બરાબર, એની અંદર તમારે આઠ ક્લિપ સુધી, બરાબર, આઠ કાં તમારે સાત ક્લિપ સુધી તમારે આ એનિમેશન લગાડી લેવાનું, બરાબર. હું બરાબર તમારે મિત્રો આ એનિમેશન લઈ લેવાનું, બરાબર. આ શેક વેલ ટેક સોરી શેક ત્રણ વાળું, બરાબર. જો આ તમારે સર્ચ કરી લેજો, ના મળે તો, બરાબર. જો આ ટાઈપનું બીજું હશે તો ચાલી જશે. જો આ શેક ત્રણ વાળું તમારે લઈ લેવાનું રહેશે, બરાબર. આ તમારે સાત ક્લિપ સુધી લઈ લેવાના રહેશે. જો જો આ પણ અલગ હશે, આ ટાઈપનું બીજું હશે તો ચાલી જશે, બરાબર. જો આ ટાઈપનું તમારે લઈ લેવાનું, બરાબર. તો આગળ હું તમને બતાવી દઉં, સાત આઠ ક્લિપ સુધી તમે આ લઈ લો, બરાબર. બરાબર, તો આપણે મિત્રો આઠ ક્લિપ સુધી લગાવી લીધા છે. અને જો આવી રીતે આપણે હજી પણ આ આપણે આગળ આઠ ક્લિપ સુધી અલગ એનિમેશન લગાડવાનું, બરાબર. હું તમને બતાવી દઉં, આ આપણે પેન્ડિંગ વાળા, બરાબર, લાસ્ટને સોરી સ્ટાર્ટિંગની અંદર આપણે યુઝ કરીએ તો, બરાબર. તો આ તમારે આ તમારે લેતો જવાનું, બરાબર. તમારે આઠ ક્લિપ સુધી તમારે આઠ ક્લિપ સુધી તમારે આ એનિમેશન લેતો જવાનું, બરાબર. આ ટાઈપના અલગ પણ હશે તો ચાલી જશે, બરાબર. તમારે આઠ ક્લિપ સુધી તમારે એ લઈ લેવાના રહેશે, બરાબર. આગળ હું તમને બતાવી દઉં, બરાબર. તો આપણે આટલા સુધી આવી જશે, બરાબર. તો તમારે આઠ ક્લિપ સુધી મેં કીધા, તમારે આઠ ક્લિપ સુધી લગાડી લેવાના, બરાબર. તો આગળ હજી આપણે પંદર ક્લિપ સુધી અલગ એનિમેશન લગાડવાની છે, બરાબર. જો તમને બતાવી દઉં, તમારે આ એનિમેશન તમારે લગાડી લેવાના રહેશે, બરાબર. તો આ ટાઈપના અલગ હશે તો ચાલી જશે, બરાબર. જો આપણે અડધા હતા, બરાબર, એ આની અંદરથી હટી ગયા છે, બરાબર. તમને ખબર છે કે કેપકટમાંથી હટી જ જતા હોય છે એનિમેશન, બરાબર. આવી રીતે તમારે આ ટાઈપના બીજા હશે તો પણ ચાલશે, જો ના મળે તો તમે સર્ચ કરી લેજો, બરાબર. તમે પંદર ક્લિપ સુધી તમે મિત્રો આ એનિમેશન લઈ લો, આગળ હું તમને બતાવી દઉં, બરાબર. મિત્રો તો આપણે આટલા સુધી આવી ગયા છે, બરાબર. આપણે પંદર ક્લિપ સુધી તમે લગાવ્યા છે તો તમારે એક આ ક્લિપ બાકી હશે, બરાબર. તો આની અંદર તમારે આ એનિમેશન લઈ લેવાનું રહેશે, બરાબર. અહીંથી તમારે એક આ લગાવવાનું રહેશે, જો તમને બતાવી દઉં. આ તમારે જો આપણે ફિલ્ટરની અંદર જતું રહેવાનું, બરાબર. અને જો તમને એક આ મળી જશે, તમને બતાવી દઉં. જો આ જો શેકવાળું તમને મળી રહેશે, બરાબર. તમે આ યુઝ કરી શકો છો, બરાબર. તમે આથી આ શેકવાળું જે દેખાય છે, બરાબર, એ પણ યુઝ કરી શકો છો અને બીજું પણ, બરાબર, તમે આ પણ યુઝ કરી શકો છો, બરાબર. બંનેમાંથી તમે એક રાખી લેજો જે તમારે સેટ થાય, બરાબર. બરાબર, તો તમારે અને તમે એડિટ પણ કરી શકો છો. તમારે જો બરાબર તમને બતાવી દઉં, બરાબર. તમારે આટલા સુધી લઈ લેજો, તો આપણે એડિટ પણ આને કરી શકીએ છીએ, તમને બતાવી દઉં. જુઓ, જો અહીંથી તમારે કલર એ તમારે જે પણ સિલેક્ટ કરવું હોય, બ્લર કે બરાબર સ્પીડ, અહીંથી તમે એડિટ કરી શકો છો. તમારે જે અલગ બેકગ્રાઉન્ડ બીજું સોંગ વગેરે છે, બરાબર, સ્પીડથી એની અંદર આપણે લગાવવાનું રહેશે, બરાબર. જો આ બરાબર, તો તમારે એ લગાવી દેવાનું રહેશે, બરાબર. તો હવે તમને એનિમેશન લગાડતા શીખવાડી દઉં. જેટલા પણ બેકગ્રાઉન્ડ જે બીજા સોંગ મતલબ જે સ્પીડથી વાગે છે એની અંદર તમારે આજ મેં તમને ફિલ્ટર બતાવ્યું એ તમે લગાવી લેજો, બરાબર. તો તમારે મિત્રો આ એનિમેશન લઈ લેવાના રહેશે, બરાબર. જો અહીંથી તમારે આ એનિમેશન ત્રણથી ચાર ક્લિપ સુધી લઈ લેવાના રહેશે, ત્રણ ચાર ક્લિપ સુધી લઈ લો, બરાબર. આગળ એક બે અલગ એનિમેશન આવે છે, હું તમને બતાવી દઉં, જો આ રીતે જો અહીંથી આપણે અલગ એનિમેશન આવે છે, તમને ખબર હશે, બરાબર. જો તમને બતાવી દઉં એનિમેશન, બરાબર મિત્રો, તમે આ એનિમેશન લગાવી શકો છો. આપણે જે લગાવેલું હતું એ અહીંથી હટી ગયું છે, બરાબર. તો એ ટાઈપનું સેમ છે, બરાબર, એ તમે લગાવી લેજો, એનાથી પણ સારું છે, બરાબર. તો આ બરાબર તમે આ એનિમેશન લગાવી લેજો, બરાબર. જો બરાબર આ તમે લગાવી લેજો. આપણે ઉમાંથી હટી ગયું છે અને એક આ દિલવાળું છે, બરાબર, એ તમને બતાવી દઉં. મેં તમને દિલવાળું બતાવી દઉં. જો તમે આગળ, બરાબર, તમે આઉટ કોમ્બો તમને મળી રહેશે, બરાબર. તમારે આઉટની અંદર જતું રહેવાનું, આગળ તમે આવશો એટલે તમને મળી જશે, બરાબર. જો અહીંથી હું તમને બતાવી દઉં, અહીંથી તમને ઘણા બધા એનિમેશન મળી જશે, તમે રાખી શકો છો. જો અહીંથી તમને મળી રહેશે, આગળ આવશો એટલે જો બરાબર તમારે આ એનિમેશન લઈ લેવાનું છે. જો તમને બતાવી દઉં આ એનિમેશન, બરાબર, હાર્ટ વાળું એ કોઈક નામ છે, બરાબર, હાર્ટ વાળું તમારે લઈ લેવાનું છે, દિલવાળું, બરાબર. હવે અહીંથી તમારે એનિમેશન તમારે જે પણ અલગ લગાવવા હોય તમે લગાવી શકો છો, બરાબર, જે આપણે અહીંથી યુઝ કર્યા છે, બરાબર. આ શેક ત્રણ વાળા, બરાબર. જો આ તમે અહીંથી અલગ અલગ એનિમેશન હવે જો બે ક્લિપ એક જ મતલબ સાઈઝના આવશે, બરાબર, તો તમે બે એનિમેશન લગાડી શકો છો, બરાબર, બે મિક્સિંગમાં જે તમને સારા લાગે એ મિક્સિંગમાં લગાવી લેજો, બરાબર. જો આ ટાઈપ તમે લગાવી લેજો, અલગ બીજો આ ટાઈપનો હશે તો પણ ચાલશે. આની અંદરથી આપણે હટી ગયા છે, બરાબર, આ ટાઈપના, બરાબર. આવી રીતે તમારે બધાની અંદર એ જ આવશે સેમ, બરાબર, તો તમે લગાડી લેજો. હવે મેં તમને કીધા છે, બરાબર, આ લગાડવાના જે આ ટાઈપનો બીજું પણ જગ્યાએ વાગતું હોય મતલબ, બરાબર, તો આને તમારે અહીંથી ડુપ્લિકેટ કરી દેવાનું રહેશે. જો આગળ જે આપણે સ્ટાર્ટિંગની અંદર છે, બરાબર, તો આપણે આને સ્ટાર્ટિંગની અંદર લઈ જઈશું. જો આવી રીતે સ્ટાર્ટિંગની અંદર આપણે વાગે છે, બરાબર. જો આવી રીતે, બરાબર, તો આ તમારે લઈ લેવાનું છે જેટલા સુધી જે વાગતું હોય, બરાબર, સ્પીડથી સોંગ, બરાબર, તો એટલા સુધી તમારે લઈ લેવાનું છે, બરાબર. તો તમારે આપણે આટલા સુધી લઈ લીધું. જુઓ આ ટાઈપનું બીજું હશે, બરાબર, તો પણ ચાલશે. આ ટાઈપ તમે, બરાબર, આવી રીતે મેં તમને એનિમેશન કીધા એ લગાડી લેજો, ના મળે તો તમે અલગ લગાવી શકો છો, બરાબર, એ ટાઈપના હશે તો ચાલશે, બરાબર. અહીંથી તમારે બ્લરવાળું લગાડવું હોય તો પણ અહીંથી તમે લગાડી શકો છો, બરાબર. જો અહીંથી તમે ઇફેક્ટની અંદર જઈએ ને વિડીયો ઇફેક્ટની અંદર જઈને તમે અહીંથી બ્લરવાળું પણ અહીંથી લગાડી શકો છો, બરાબર. જો આ બરાબર તમે એ પણ લગાડી શકો છો, બરાબર. અને જે ઉપર તમારે ટેક્સ્ટ લખવું હોય તો પણ તમે એ ટેક્સ્ટની અંદર જઈને એ બરાબર અહીંથી તમે લખી લેજો. જે તમારે ઇમોજી રાખવું હોય તો પણ રહી જશે, બરાબર. આ ટાઈપ જે તમારે રાખવું હોય, બરાબર, આ ટાઈપ તમારે રાખી લેવાનું છે, બરાબર. તો આ ટાઈપ તમે વિડીયો એડિટિંગ કરી શકો છો. અહીંથી તમારે આપણે ડિલીટ કરી નાખી, બરાબર, આપણે નથી એની ઇમોજી નથી રાખવું, બરાબર, એટલા માટે, બરાબર. તમારે ઉપર અહીંથી ડાઉનલોડનું ઓપ્શન મળી જશે, સાઈઝ તમારે રાખી લેવાની, બરાબર, ફોર કે કે તમારે જે ટુ કે, બરાબર. આવી રીતે કરી તમારે એક્સપોર્ટની અંદર જઈને તમારે સેવ ટુ ડિવાઇસની અંદર, બરાબર. આ ટાઈપ મિત્રો તમે વિડીયો એડિટિંગ કરી શકો છો. મિત્રો વિડીયો સારા લાગ્યો તો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય દ્વારકાધીશ.